મિત્રો, આજે આપણે કાકાના ઘરે આવ્યા છીએ જે vrumi vedic ડાયાબિટીસ કેર પાવડર છેલ્લા 6 મહિનાથી પીવે છે. તો ચાલો આજે આપણે એની સાથે વાત કરીએ કે આ પાવડર પીધા પછી તેને શું શું ફાયદા થયા છે. કાકા, મને તમારું નામ કહો.
મારું નામ ગોવિંદભાઈ નામ, સાવરકુંડલા ગામ.
ઓકે, તમે vrumi vedic ડાયાબિટીસ કેર પાવડર ક્યારથી પીવો છો?
અમે 6 મહિને જ્યાં શરૂઆત કરી છે પીવાની.
તમને ડાયાબિટીસ ક્યારથી છે?
મારે ડાયાબિટીસ 15 વર્ષ હતી. પછી વિલાયતી દવા પીતો હતો, પણ ડાયાબિટીસ એમાં કંટ્રોલમાં આવતી નહોતી. પણ આ પાવડર મેં શરૂ કર્યા પછી ડાયાબિટીસ કંટ્રોલમાં આવી ગઈ છે અને વિલાયતી દવા મારે બંધ કરી.
આ પાવડર પીધા પછી તમને કોઈ શરીરમાં આડઅસર થાય છે?
આડઅસર કાંઈ થતી છે નહીં, મજા આવે છે અને શરીરમાં તાકાત આવે છે.
તમે જ્યારે વિલાયતી દવા પીતા ત્યારે તમને શરીરમાં શું બીજી આડઅસર આવતી?
એમાં બહુ નબળાઈ રહેતી હતી.
પગમાં?
વિલાયતી દવાથી નબળાઈ રહેતી હતી, આમ આમ કામ કરવાની ઉઈશ ન થાય. પણ આ પાવડર પીવાથી કામ કરવાની મજા આવે છે અને તાકાત આવે છે.
તો આ પાવડર તમે કંપનીમાંથી ફોન કરીને મગાવો છો કે ઓનલાઈન પરચેસ કરો છો?
ફોન કરીને હું મગાવું છું અને મને એ લોકો મોકલી આપે છે.
તમને કંપનીવાળા કઈ સલાહ આપે છે કઈ રીતે લેવો જોઈએ?
સલાહ આપણે જેમાં પહેલાં મારે ડાયાબિટીસ 120 જેટલી હોય, જેમાં પછી 130 35 થાય, પછી રિપોર્ટ કરીને અને હું એને વોટ્સઅપ કરી દઉં છું અને પછી મને સૂચના આપે છે. જેમ ડૉક્ટર સૂચના આપે એ પ્રમાણે પાવડર લઉં છું.
કે તો વૃમી વેદિક ગૃહ ઉદ્યોગ કંપનીમાંથી તમને પૂરેપૂરી સલાહ આપવામાં આવે છે ડૉક્ટરની જેમ કે આ પાવડર ક્યારે લેવો જોઈએ અને કેટલે લેવો જોઈએ.
હા. હા.
આ પાવડર પીધા પહેલાં તમને ડાયાબિટીસ કેટલી આવતી?
આ પાવડર પીધા પહેલાં
હા,
ડાયાબિટીસ મારે 140 આવતી.
જેમાં પહેલાંની.
જેમાં પહેલાંની 140 આવતી, જેમાં કેડે મારે 180 જેવું થઈ જતું હતું.
હા, તો આ પાવડર પીધા પછી હવે કેટલી આવે છે?
હવે આ પાવડર પીધા પછી જેમાં પહેલાં મારે 100 ને જે આ 20 જેવું આવે છે અને જેમાં કેડે મારે 30-35 જેવું થાય છે.
તો હવે તમને કોઈ બીજી તકલીફ નથી શરીરમાં?
હા, નહીં, આ શરીરમાં કોઈ તકલીફ મને છે નહીં. આ પાવડર પીવાથી આડઅસર એવું કાંઈ છે નહીં. અને મારે ઓલી દવા શરૂ હતી, વિલાતી દવા, એમાં શરીરમાં નબળાઈ રહેતી હતી અને કામ કરવાની બહુ હુશ થતી નહોતી.
હમ હમ
પણ બધા મિત્રોને કહું છું કે આ પાવડર પીવાથી સારું ડાયાબિટીસ વાળાને.
તો આ પાવડર પીવાથી ડાયાબિટીસ સંપૂર્ણપણે કંટ્રોલમાં આવી જાય છે, એ વાત સાચી છે?
હા. હા.
તો મિત્રો, આજે આપણે ગોવિંદાકા સાથે વાત કરી, એણે આપણને જણાવ્યું કે રૂમી વેદિકનો ડાયાબિટીસ કેર પાવડર પીવાથી ડાયાબિટીસ સંપૂર્ણપણે કંટ્રોલમાં આવી જાય છે અને આ પાવડર પીવાથી લાંબા સમયે પણ કોઈ પણ જાતની આડઅસર થતી નથી. આ પાવડર તમે કંપનીની વેબસાઇટ અને અમેઝોનમાંથી પણ મેળવી શકો છો અથવા તમે કંપનીમાં ડાયરેક્ટ કોલ કરીને પણ ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. ડિલિવરી તદ્દન ફ્રી થઈ જશે. આભાર. આભાર કાકા તમારો.
આભાર.